યૌવનના ઉંબરે સુરસુંદરીએ પગલાં માંડ્યા અને અનેક કલાઓની સ્વામિની બની. કલાચાર્યે આવીને રાજા રિપુમર્દનને નિવેદન કર્યું.
મહારાજા, રાજકુમારીએ સ્ત્રીને યોગ્ય 64 64 કળાઓ પ્રાપ્ત કરી લીધી છે. મારી પાસે જેટલી કળાઓ હતી તે બધી જ મેં એને આપી દીધી છે અને હવે અહીં મારું કાર્ય પૂર્ણ થાય છે.
તમારી વાત સાંભળીને ખૂબ સંતોષ થયો છે પંડિતજી. એક દિવસ રાજસભામાં હું રાજકુમારીના જ્ઞાનની અને બુદ્ધિની પરીક્ષા કરીશ. પરંતુ એક વાત કહો પંડિતજી, કે તમારી પાઠશાળામાં બીજા કોઈ છાત્ર છાત્રાઓ એવા છે કે જેમણે રાજકુમારી જેટલું કે એનાથી વધારે જ્ઞાન પ્રાપ્ત કર્યું હોય, એની બુદ્ધિ પણ ખૂબ જ કુશાગ્ર હોય?
હા મહારાજા, મારી પાઠશાલામાં શ્રેષ્ઠ છાત્ર છે શેઠ ધનાવહનો પુત્ર અમરકુમાર. તર્કશાસ્ત્રમાં અને વ્યાકરણશાસ્ત્રમાં તે પારંગત બની ગયો છે. વૈદિક શાસ્ત્રમાં જાણે બીજો ધન્વંતરી જ જોઈ લો. અને ધનુર્વિદ્યામાં તો મહારાજા તેની જોડ જ જડે એમ નથી. મંત્ર અને તંત્રના વિષયમાં તેને સિદ્ધિ પ્રાપ્ત કરી લીધી છે. અશ્વ પરીક્ષા અને હસ્તી નિગ્રહની કળાઓ વગેરે તેને પ્રાપ્ત કરી લીધી છે.
ખૂબ સુંદર પંડિતજી. રાજસભામાં સુરસુંદરીની સાથે અમરકુમારના જ્ઞાન અને બુદ્ધિની પણ કસોટી કરીશું.
રાજા રિપુમર્દને કલાચાર્યને ઉત્તમ વસ્ત્રો અને અલંકારો ભેટ આપી તેમનો ઉચિત સત્કાર કર્યો. પંડિત સુબુદ્ધિએ વિદાય લીધી. રાજા રિપુમર્દન મંત્રણા ખંડમાંથી બહાર નીકળી રાણી રતિસુંદરી પાસે ગયા. સુરસુંદરી પોતાની માતા પાસે જ બેઠી હતી. માતા પુત્રીનો વાર્તા વિનોદ ચાલતો હતો. બંનેએ ઊભા થઈને રાજાનો ઉચિત વિનય કર્યો. રિપુમર્દન ભદ્રાસન પર બેઠા. રાણી અને રાજકુમારી ઉચિત જગ્યાએ બેસી ગયા.
બેટી, તારા કલાચાર્ય આવ્યા હતા, હમણાં જ તેઓ ગયા. તેમની પાસે તારું અધ્યયન અને શિક્ષણ પૂર્ણ થયું છે. તેમનો વસ્ત્રાલંકારથી ઉચિત સત્કાર કરીને તેમને વિદાય આપી છે.
તો હવે મારી પુત્રીને શાનું અધ્યયન કરાવવા વિચાર્યું છે?
હું એટલા માટે જ તમારી સાથે પરામર્શ કરવા અહીં આવ્યો છું.
મને તો એમ ઉચિત લાગે છે કે સુંદરીને હવે ધાર્મિક અને આધ્યાત્મિક જ્ઞાન આપવું જોઈએ. આ જ્ઞાન સિવાય બીજી બધી જ કળાઓ અધૂરી છે.
દેવી, તમારી વાત સાચી છે. સુંદરી જો ધર્મના તત્વોને પામે તો એના જીવનમાં ખૂબ ઉપયોગી બને. ધર્મના મૌલિક તત્વો જ સાચી શાંતિ આપી શકે છે. આધ્યાત્મિક વિચારધારા જ મનુષ્યને આંતરતૃપ્તિ આપી શકે છે.
બેટી, લે, આપણે જે વિચારતા હતા એમાં તારા પિતાજીની અનુમતિ સહજ ભાવે જ મળી ગઈ.
રાણી રતિ સુંદરી પ્રફુલ્લિત થઈ ગઈ. તેણે રાજાને કહ્યું.
નાથ, આપ અહીં પધાર્યા એ પૂર્વે અમે મા દીકરી આ જ વિચાર કરી રહ્યા હતા. સુંદરીની પણ એ જ ઈચ્છા છે, ધાર્મિક જ્ઞાન પ્રાપ્ત કરવાની. પરંતુ આ જ્ઞાન સુંદરીને કોણ આપશે?
ધર્મનું જ્ઞાન તો ધર્મમય જીવન જીવનાર સાક્ષાત જે ધર્મમૂર્તિ હોય એ જ આપી શકે અને એમની પાસેથી જ લેવું જોઈએ. જેના જીવનમાં ધર્મ ન હોય અને ધર્મશાસ્ત્રોનો પંડિત હોય તેની પાસેથી શાસ્ત્ર જ્ઞાન ભલે મળે, જીવન ધર્મતત્વનો હૃદય સ્પર્શ તો ન જ પામી શકે. એટલે સુંદરીને તો કોઈ ધર્મમૂર્તિ સાધ્વી મળી જાય તો સરસ કામ થઈ જાય.
સાધ્વીજી પાસે? પરંતુ
ચિંતા ના કરો દેવી, તમારી પુત્રી કદાચ વૈરાગી બની જાય અને સાધ્વી બની જાય તો આપણું પરમ સૌભાગ્ય સમજજો. આપણી પુત્રી જો મોક્ષ માર્ગે ચાલી નીકળશે તો ક્યારેક આપણને એ આ દાવાનળ સમા સંસારથી ઉગારશે.
રાજા રીપુ મર્દનનું અંતઃકરણ બોલી રહ્યું હતું.
દેવી, નિસ્વાર્થ, નિસ્પૃહી અને નિષ્પાપ એવા સાધ્વીજી જે ધર્મબોધ આપશે તે સુંદરીના અંતરાત્માને સ્પર્શ કરશે. સુંદરીને ઉચ્ચ કોટીના સંસ્કારો પ્રાપ્ત થશે, ઉચ્ચ આત્માઓના આશીર્વાદ પ્રાપ્ત થશે, કોઈ દિવ્ય તત્વોની પ્રાપ્તિ થશે.
આપ જે કહો છો તે યથાર્થ છે. મને તો ખૂબ પ્રિય લાગ્યું. આપણી પુત્રીના પારલૌકિક હિતનો વિચાર પણ આપણે જ કરવો જોઈએ. માત્ર વર્તમાનકાલીન જીવનના સુખનો વિચાર ન કરાય. આપની વાત મને ખૂબ ગમી.
તમને તો ગમી વાત, પરંતુ સુંદરીને ગમવી જોઈએ ને?
રાજાએ હસતા હસતા સુરસુંદરીના માથે હાથ મૂકીને વાત કરી.
પિતાજી, આપ મારા સુખ માટે, મારા હિત માટે કેટલું કરો છો. આપના ઉપકારનો બદલો હું આ ભવમાં નહીં વાળી શકું. આપ અને મારી આ જનની બંને મારા સુખ માટે જ જાણે જીવો છો. મારા પર દુઃખનો પડછાયો પણ ન પડી જાય તેની કેટલી બધી કાળજી રાખો છો. પિતાજી, સાધ્વીજી પાસે હું ધર્મબોધ પામવા અવશ્ય જઈશ. હું તપાસ કરું છું કે નગરમાં એવા કોઈ સાધ્વીજી અહીં સ્થિરતા કરીને રહ્યા છે કે કેમ?
બેટી, તું અમરકુમારને જ પૂછજે ને. એની માતા ધનવતીને તો ખબર હશે જ. જો ગામમાં સાધુ કે સાધ્વીજી હોય તો એ વંદન કર્યા વિના પાણી પણ નથી લેતા.
માતાના મુખે અમરકુમારનું નામ સાંભળતા સુરસુંદરી રોમાંચિત થઈ ગઈ. રાજાએ અમરકુમારનું નામ સાંભળતા રાણીને કહ્યું.
હા, હમણાં જ પંડિતજી અમરકુમારની પ્રશંસા કરતા હતા. બેટી, અમરકુમાર તમારી પાઠશાળામાં શ્રેષ્ઠ મેધાવી વિદ્યાર્થી છે, નહીં?
હા પિતાજી, પંડિતજીની અનુપસ્થિતિમાં એ જ બધાને ભણાવે છે. એની ગ્રહણ શક્તિ અને સમજાવવાની રીત ગજબ છે. એનું અધ્યયન પણ હવે પૂર્ણ થઈ ગયું છે.
બેટી, એક દિવસ રાજસભામાં તારી અને એ અમરકુમારની પરીક્ષા કરીશ. તમારી બુદ્ધિ અને તમારા જ્ઞાનની કસોટી થશે.
સુરસુંદરી તો પ્રફુલ્લિત થઈ ગઈ.
ભલે, તો માં, હું ધનાવહ શેઠને ત્યાં જઈને સાધ્વીજી અંગે પૃચ્છા કરીશ.
સુરસુંદરી ઝડપથી રાણીના ખંડમાંથી બહાર નીકળી ગઈ. સુરસુંદરીએ સુંદર વસ્ત્ર અને અલંકારો ધારણ કર્યા, રથમાં બેસી ગઈ અને શ્રેષ્ઠી ધનાવહની હવેલીએ પહોંચી. હવેલીના ઝરૂખામાં ઊભેલા અમરકુમારે રથમાંથી સુરસુંદરીને ઉતરતી જોઈ અને આશ્ચર્ય થયું, કારણ કે આ રીતે ક્યારે પણ સુરસુંદરી આવી ન હતી. તેણે તુરત જઈને માતા ધનવતીને કહ્યું.
માં, રાજકુમારી આવી છે આપણી હવેલીમાં.
ધનવતી ઝડપથી સુરસુંદરીને લેવા પગથિયા નજીક પહોંચી, ત્યાં તો સુરસુંદરીએ ધનવતીના ચરણોમાં પ્રણામ કર્યા.
અરે બેટી, આમ અચાનક આવી ગઈ? મને કહેવરાવવું તો હતું. હું તો રસોઈ ઘરમાં હતી. આ તો અમરે મને કહ્યું કે તું આવી ગઈ છે.
માતાજી, એમાં કહેવરાવવાનું શું હોય?
એ બોલવા જતી હતી કે અમરનું ઘર એ મારું જ ઘર છે ને, પરંતુ એ બોલી ન શકી. એની પાસે જ અમર આવીને ઊભો હતો. ધનવતી સુરસુંદરીને લઈને પોતાના ખંડમાં જઈને બેઠી. અમર પણ એ બંનેની પાછળ જ હતો. ધનવતીએ રાજા રાણીની કુશળતા પૂછી. દાસી આવીને દૂધના પ્યાલા અને મીઠાઈ મૂકી ગઈ.
માતાજી, હું અહીં આવી છું એક વાત પૂછવા. મારી માતાએ જ મને અહીં મોકલી છે.
જે પૂછવું હોય તે પૂછને બેટી.
હાલ આપણા નગરમાં કોઈ વિદુષી સાધ્વીજી સ્થિરતા કરીને રહેલા છે ખરા?
કેમ બેટી, સાધ્વીજી માટે પૂછે છે?
મારે એમની પાસે ધર્મબોધ પ્રાપ્ત કરવા જવું છે.
સાધ્વીજી પાસે ધર્મનું જ્ઞાન પ્રાપ્ત કરવા જવું છે?
હા માતાજી.
પરંતુ તે તો બેટી 64 કળાઓમાં નિપુણતા મેળવી છે. તું તો રાજકુમારી છે, તારે સાધ્વીજી પાસે?
માં, કદાચ દીક્ષા લેવાનો ભાવ જાગ્યો હોય તો?
અમરકુમાર બોલી ઉઠ્યો ને ત્રણે હસી પડ્યા.
દીક્ષા લેવાનો ભાવ જાગી જાય તો પરમ સૌભાગ્ય માનું. સંસાર પ્રત્યે વૈરાગ્ય આવવો ઘણો દુર્લભ છે.
સાધ્વીજી પાસે જવાથી અને ધર્મબોધ પામવાથી દુર્લભ વૈરાગ્ય સુલભ થઈ જશે.
જો સુલભ થઈ જશે તો સંસારનો ત્યાગ કરતાં જરાય વિલંબ નહીં કરું. આ માનવ જીવનનું સાફલ્ય એમાં જ રહેલું છે.
તો પછી આટલી બધી 64 કળા શા માટે મેળવી? પહેલેથી જ સાધ્વીજી પાસે શિક્ષણ લીધું હોત તો અત્યારે.
હું સાધ્વી હોત એમ કહેવું છે ને? પરંતુ જાગ્યા ત્યારથી સવાર. હમણાં તો ધર્મનું અને અધ્યાત્મનું જ્ઞાન મેળવવું છે. મારા પિતાજીની અને મારી માની એવી ઈચ્છા છે અને મને પણ ગમતી વાત છે. ધર્મકળા સિવાયની બીજી બધી કળાઓ અધૂરી છે.
બેટી, તારી વાત સાચી છે. ધર્મનો બોધ તો જોઈએ જ આપણી પાસે. આ તો સંસાર છે. સંસારમાં સુખ અને દુઃખ આવે ને જાય. એમાં જો ધર્મનો બોધ હોય તો દરેક સ્થિતિમાં જીવ સમભાવમાં રહી શકે. રાગ, દ્વેષ અને મોહથી બચી જાય. આર્તધ્યાન અને રૌદ્રધ્યાનથી બચી જાય.
સુરસુંદરીને ધનવતીની વાત ખૂબ જ ગમી ગઈ.
સુંદરી આપણા નગરમાં છે એવા સાધ્વીજી. એમનું નામ છે સાધ્વી સુવ્રતા. રાજમહેલની પાસે જ ઉપાશ્રય છે એમનો. ખૂબ પ્રશાંત આત્મા છે. એમના દર્શન કરતાં જ તું મંત્રમુગ્ધ બની જઈશ.
જોજે, દીક્ષા ન લેતી. હા,
અમરકુમારે મજાક કરી અને ઊભો થઈ ખંડની બહાર ચાલ્યો. સુરસુંદરીના મુખ પર સ્મિત રમી ગયું. ધનવતી હસી પડી.
સુંદરી, તારો આ નિર્ણય જાણીને મને ખૂબ આનંદ થયો. હું અમરના પિતાજીને વાત કરીશ. જો કોઈ એવા ગુરુદેવનો સંયોગ મળી જાય તો અમરને પણ ધાર્મિક અધ્યયન કરાવીએ.
હા માતાજી, આપ જરૂર વાત કરજો. એને તો મારા કરતાં પણ વિશેષ ધર્મબોધની જરૂર છે.
સુરસુંદરી જાણી જોઈને મોટા સુરે બોલી હતી. સુરસુંદરી પોતાના મહેલે ચાલી ગઈ. શેઠ ધનાવહ સાંજે જમવાના સમયે ઘેર આવી ગયા. પિતા પુત્રે સાથે બેસીને ભોજન કર્યું. ધનવતી પાસે બેસીને બંનેને ભોજન કરાવતા હતા અને ત્યાં જ તેમણે વાત મૂકી.
અમરનો વિદ્યા અભ્યાસ હવે પૂરો થઈ ગયો છે. અનેક કલાઓ મેળવી લીધી છે. હવે
હવે તેને હું પેઢી પર લઈ જાઉં.
ના, પેઢી પર એની શી જરૂર છે? હજુ એણે એક કળા મેળવવાની બાકી છે.
કઈ કળા?
ધર્મકળા.
શેઠે અમર સામે જોયું. અમરની દ્રષ્ટિ તેની મા પર હતી. એ સમજી ગયો હતો કે આ કામ સુરસુંદરીનું છે.
ભલે, ધર્મકળા શીખવી જોઈએ, પણ કોની પાસે શીખશે?
ગુરુદેવ પાસે.
કેમ અમર, તારી શી ઈચ્છા છે?
આપની ને મારી માની જે ઈચ્છા હોય એ જ મારી ઈચ્છા.
ધનવતીએ પુત્રના પ્રત્યુત્તરથી ખૂબ આનંદ અનુભવ્યો. સદભાગ્યે બીજા જ દિવસે નગરમાં એક વિશિષ્ટ જ્ઞાની એવા આચાર્ય પધાર્યા. ધનવતીએ વંદના કરીને ગુરુદેવને પ્રાર્થના કરી.
ગુરુદેવ, આપ અહીં સ્થિરતા કરવાની કૃપા કરો. આપના ચરણોમાં મારો પુત્ર અમર ધર્મબોધ પામવા ઈચ્છે છે.
ગુરુદેવે પ્રાર્થના સ્વીકારી. અમરકુમારે રોજ ગુરુદેવ પાસે જવાનું શરૂ કર્યું. જ્યારે સુરસુંદરીએ ધનવતી પાસેથી આ સમાચાર જાણ્યા ત્યારે એ આનંદથી ઉછળી પડી અને એક દિવસ હવેલીએ પહોંચી ગઈ.
કેમ શ્રેષ્ઠી પુત્ર, હવે દીક્ષાનો વરઘોડો ક્યારે?
હવેલી હાસ્યથી ગુંજી ઉઠી.